ઉત્તર રામચરિતમાં ભવભૂતિનું દર્શન શું? દરેક સર્જકનું પોતીકું દર્શન હોય, તો ભવભૂતિનું પોતીકું કયું દર્શન આમાંથી પ્રગટ થાય છે? તો યુરોપના વિવેચકોને ઉત્તર રામચરિતમાં ભવભૂતિ હિન્દુસ્તાનમાં જે આપણે ભારત કહીએ, ભારતમાં જે બહુપત્નીત્વ પ્રચલિત હતું એ રિવાજની સામે એક પત્નીત્વનો આદર્શ રજૂ કરવાનો ભવભૂતિનો આશય છે એવું યુરોપના વિવેચકો કહે છે. યુરોપની સમાજ વ્યવસ્થામાં એક પત્નીત્વનો આદર્શ સ્વીકારાયેલો છે, એટલે એમને ઉત્તર રામચરિતમાં નાટકની અંદર પહેલું આ દેખાય એવું એ બહુ સહજ છે. તમે જેનાથી ટેવાયેલા હોય એ તમને તરત દેખાય. પણ એક પ્રશ્ન થાય કે સીતાના નાશ અંગે શોક કરવા છતાં રામે ફરીથી લગ્ન કર્યું હોત તો પણ યુરોપની અંદર જે એક પત્નીત્વનો ખ્યાલ છે એને કોઈ આઘાત પહોંચત નહીં, કારણ કે સીતાની ગેરહાજરીમાં એ લગ્ન થયું ગણાત. દેખીતું છે કે રામના સીતા સાથેના સંબંધમાં એક પત્નીત્વના યુરોપીય ખ્યાલ કરતાં કંઈક વધારે અભિપ્રેત છે. કેવળ એક પત્નીત્વના આદર્શને માટે ભવભૂતિએ આટલું સુંદર નાટક રચ્યું હોય એમ કહેવું એ તો ભવભૂતિને અન્યાય કરવા બરાબર છે. આ આદર્શ ભવભૂતિએ નથી સ્થાપવાનો, કારણ કે રામાયણ દ્વારા વાલ્મીકી આ આદર્શની વાત કરી ચૂક્યા છે. રામકથા ભવભૂતિ સ્વીકારે એટલે અનિવાર્યપણે એ એક પત્નીત્વનો આદર્શ પણ સ્વીકારે જ છે. એ સ્વીકારીને જ એણે નાટકની રચના કરી છે. એટલે ભવભૂતિનું આ દર્શન ભલે યુરોપના વિદ્વાનો જોતા હોય, પણ રામ ઉત્તર રામચરિતનું આ દર્શન એ તો બહુ મર્યાદિત દર્શન કહેવાય. આપણા વિદ્વાનોને પણ પશ્ચિમના વિદ્વાનોને અનુસરીને ઉત્તર રામચરિતમાં બહુપત્નીત્વના વિરોધ રૂપે એક પત્નીત્વનો આદર્શ સ્થાપાયો એવું આપણા થોડાક વિદ્વાનોએ પણ કહ્યું. એક પત્નીત્વ એ તો કવિની રચનામાં ભૂમિકા તરીકે ગૃહીત છે, પણ એ ભૂમિકા પર ભવભૂતિએ પોતાના દર્શન વિશેષની માંડણી કરી છે.
પતિ અને પત્ની એકમેક માટે શું છે એનું દર્શન ઉત્તર રામચરિતના રામ અને સીતામાં આપણને થાય છે. પિતાથી છૂટા પડવાને લીધે વ્યથિત બને એટલી સીતા કોમળ છે. તે સાથે જ અષ્ટાવક્ર આગળ રામના મોઢામાંથી લોક આરાધન માટે સર્વ મોંઘી વસ્તુઓ સાથે જાનકીનો પણ ત્યાગ કરવાની તૈયારી વિશે ઉદ્ગાર નીકળી પડે ત્યારે સીતા પતિના એ ગુણ ઉત્કર્ષ પર વારી જાય છે. અગ્નિશુદ્ધિના ઉલ્લેખને હશે કરીને હળવેથી એ ખંખેરી નાખે છે અને પરશુરામને નમાવવાનું ચિત્ર રામ ટાળે ત્યારે પતિનું એ વિનય મહાત્મ્ય સીતાની નજર બહાર રહ્યું નથી. અરણ્યમાં રાક્ષસોથી થતા અવરોધમાં હવે એને રસ નથી. તડકો નિવારવા પોતાની ઉપર પતિએ તાડપત્ર ધરી રાખ્યું છે એ ચિત્ર ધરાઈને જોઈ લેવાની રસિકતા સીતા દાખવે છે. શૂર્પણખાનું ચિત્ર આવતા પોતાને હમણાં રાવણ ઉપાડી જશે કે શું અને પતિથી વિયોગ પડશે કે શું એમ એ ઘડીભર ફફડી ઉઠે છે. વિયોગ પછીના ચિત્રોમાં પણ પોતાના વિતક કરતા રામને જે વ્યથા થયેલી છે એના ચિત્રો આગળ થોભી એ વ્યથામાં સીતા સમભાગી બને છે. પછીના ચિત્રો વિનોદને બદલે વ્યથા કરનારા લાગવાથી અને સીતા શ્રમિત થવાથી ચિત્રદર્શન પૂરું કર્યું ત્યારે પતિનું માન રાખવા સીતાએ પોતાને ચિત્રદર્શનથી પ્રગટેલો દોહદ જણાવ્યો તે કેવો સરળ અને સાત્વિક છે. ગંગા તટની વનરાઈઓમાં વિહરીને એના શીતળ પાવન જળમાં ઝીલ એના શીતળ પાવન જળ ઝીલવાની પોતાની ઈચ્છા એ દર્શાવે છે. આમ નાટકના આરંભે જ એકમેકમાં સમરસ થયેલા અનુભવી પ્રેમિકોનો આપણને પરિચય થાય છે. પૂર્વ જીવનની તડકી છાંયડીએ એકમેકને વધુ એકમેકમય બનાવ્યા છે. એ ચિત્રદર્શન દ્વારા પૂર્ણ જીવનના જાગેલા એમના અનેક સ્મરણો ઉપરથી આપણને પ્રત્યક્ષ થાય છે. તે પછી એ બંનેના સંબંધનું કવિએ જે આલેખન કર્યું છે તે જરાક નજર નાખીએ કે સીતાને આરામ કરાવવા રામ વાતાયન તરફ લઈ જાય છે. ટેકો લેવા માટે સીતાનો હાથ પોતાએ જ પોતાના ગળે ગોઠવી આપે છે.
એ સ્પર્શથી ચૈતન્ય કેવા કેવા વિકારો અનુભવી રહે છે તે રામ વર્ણવવા કરે છે. સીતા તો માત્ર તમારો પ્રેમ સ્થિર છે એટલું જ કહે છે. આ શબ્દોથી વળી રામનું ચૈતન્ય ચલિત થાય છે. સીતાને થાકથી ઊંઘ આવી જાય છે. રામ એને જોઈ રહે છે. નયનોથી એ અમૃત સળી છે. આમ સ્પર્શ, શ્રવણ અને જોવું એ ક્ષણની ઇન્દ્રિયોની પરિતૃપ્તિ અનુભવતા રામ એની અસર નીચે પોતાના મન સાથે દાંપત્ય સ્નેહનું સ્તોત્ર ઇયમ ગેહે લક્ષ્મી ઉચ્ચારે છે. અને એથી સીતા અંગેની જે બધી વાતો એ ગણાવે છે એમનો છેલ્લી ઉક્તિ, છેલ્લી પંક્તિમાં એ પ્રેયસ તરીકે ઉલ્લેખ કરે છે. ન શું એનું પ્રેયસ અસહ પણ તે માત્ર વિરહ. સીતાને લગતી આ બધી વાતો પ્રેય કોટીની છે, શ્રેય કોટીની નથી. પ્રિયતમાને પ્રેયો દ્રષ્ટિથી જોઈ એટલે એ પ્રેયો દ્રષ્ટિનો પડછાયો પણ અસહ વિરોધ વિરહ રૂપે પડવાનો. પત્ની પ્રત્યેની પતિની દ્રષ્ટિમાં એને પ્રેયોમૂર્તિ તરીકે જોવાનું પણ સમાયેલું છે. એ અંશ જતાં પણ પરસ્પરને માટે તેઓનું ઘણું બધું, કદાચ વધારે સમૃદ્ધ વ્યક્તિત્વ શેષ રહે છે. સીતા ઊંઘમાં લવે છે, બબડે છે, આર્યપુત્ર સૌમ્ય ક્યાં છો? રામ જુએ છે કે ચિત્ર દર્શનને કારણે નિપજેલી વિરહની ભાવના સીતાને ઊંઘમાં પણ ઉદ્વેગ કરાવી રહી છે. સ્નેહથી એના શરીરે હાથ ફેરવતા દાંપત્ય મંગલનો મંત્ર એ ઉચ્ચારી રહે છે. ઇન્દ્રિયોના આકર્ષણને હવે એમાં સ્થાન નથી. સીતા નિદ્રામાં છે અને આર્યપુત્ર ક્યાં છો એવું એ લવે છે. તેમાં વિરહનો અણસાર હોય તેમના પરસ્પર સંબંધના સૂક્ષ્મમાં સૂક્ષ્મ તાર પણ રણઝણી ઉઠે છે. એ પૂર્વે પોતે અસહ પણ તે માત્ર વિરહ એવું રામ બોલ્યા ત્યારે વિરહ શબ્દના અનુસંધાનમાં આવી પહોંચ્યો છે દેવ એમ પ્રતિહારી બોલી જાય છે. આને પતાકા સ્થાન કહેવાય. અંતઃપુરમાં વિરહના ઓળા પથરાઈ રહ્યા હોય એવી અમંગલ સૂચન એવું અમંગલ સૂચન રામના મનને પણ જ્ઞાત અજ્ઞાતપણે થયું હશે. સીતા અને પોતાની વચ્ચેના સંબંધનું દર્શન આવી ક્ષણે રામને થાય એ સ્વાભાવિક છે, સહજ છે.
એમની વચ્ચેનો આ જે પ્રેમ છે, ઇન્દ્રિય આકર્ષણથી પર માનસિક અદ્વૈતનું, હૃદયના વિસામાનું, વૃદ્ધત્વથી પણ ન સુકાનાર રસનું, સૌ પડદા સરી જતા સ્થિર થયેલા સ્નેહસારનું, કોઈ સદભાગીને જ મળતા વિરલ દાંપત્ય મંગલનું અહીં દર્શન થાય છે. સ્ત્રી પુરુષ સંબંધના આ મંગલ દર્શન આગળ જ રામને સીતાનો ત્યાગ કરવા માટેનું કારણ દુર્મુખ નામના દૂત દ્વારા મળે છે. એને મોઢેથી પેલી કિવંદતી ધોબીવાળી એ સાંભળી તરત તો રામ મૂર્છા પામે છે. એમ છતાં એમના હૃદયમાં ઊંડો વિશ્વાસ જામેલો પડ્યો છે કે કેમે કરી મળેલું દાંપત્યનું ભદ્ર એમ સહેજે નાશ પામવાનું નથી. એટલે કે સીતાનો ત્યાગ કરવો પડે તો પણ આ દાંપત્ય નાશ પામવાનું નથી. પોતે જે કલ્યાણમય દાંપત્ય સ્વરૂપની વાત કરી તે સુખ દુઃખને પણ એકાકાર કરી દેનારું, મિલન વિરહના ભેદ ભૂંસી નાખનારું છે. પછી આપણે નાટકમાં જોઈએ છીએ કે ખરેખર સીતાનો ત્યાગ કરવાનો રામ નિર્ણય કરે છે. અહીં સુધીના આલેખનમાં કવિએ પ્રેમના કલ્યાણમય દાંપત્ય સ્વરૂપની પરાકાષ્ઠાના દર્શન આપણને કરાવ્યા. એવો પ્રેમ ઇન્દ્રિય આકર્ષણ પર નિર્ભર નથી. અરે વૃદ્ધત્વ પણ એના રસને ઓછો કરી શકે એમ નથી. આવી રામને અને રામ દ્વારા આપણને પ્રતીતિ થાય છે. સમય જતા બંનેના હૃદય વચ્ચેના એક એક તમામ પડદા સરી જતા સ્નેહસાર રૂપે એ સ્થિર થાય છે અને તેથી જે વિરલ કલ્યાણ રૂપ છે એવા પ્રેમની અનુભૂતિ સુધી કવિ આપણને લઈ આવે છે. પણ જો બંને વચ્ચે મૃત્યુનો પડદો પડે તો તો એ સ્થિર થયેલા સ્નેહસારની સ્થિરતા ટકે? વૃદ્ધત્વ એનો રસ હરી લઈ શકે નહીં એટલું તો રામ જોઈ શકે છે, પણ મૃત્યુ એ રસ હરી લઈ શકે ખરું? આ પ્રશ્ન છે. ઉત્તર રામચરિતના પહેલા અંક પછીના ભાગમાં કવિ આપણને આ પ્રશ્નના ઉત્તર રૂપે અનુભૂતિ કરાવે છે કે પ્રિયજનનું મૃત્યુ થાય તો પણ પ્રેમ તો અમર જ રહે છે.
બીજા અંક પછી આપણે જોઈએ છીએ કે રામને મન સીતાનો નાશ થયો છે, પરંતુ સીતાનું મૃત્યુ થાય છે તે છતાં સીતા પ્રત્યેનો રામનો પ્રેમ હતો તેઓને તેવો રહે છે, અમર રહે છે. એ બીજા અને ખાસ કરીને ત્રીજા અંકમાં આપણને પ્રતીત થાય છે. પ્રેમની આવી અમરતા વિશે કવિ ગમે એટલું પ્રતિજ્ઞાપૂર્વક આપણને કહે તો પણ એમ એ આપણને ગળે થોડું ઉતરે. એથી એમણે એક એવી સૃષ્ટિ આપણી આગળ રજૂ કરી જેમાં મૃત્યુ પામેલું મનાતું પ્રિયજન પોતે પ્રેમની અમરતાનો સાક્ષાત્કાર કરી શકે અને પ્રેક્ષક વૃંદ તરીકે આપણે પણ એના દ્વારા એનો સાક્ષાત્કાર કરી શકીએ. પંચવટીમાં રામ સીતાને જોઈ શકતા નથી. સીતા એટ એટલામાં છે એવો એમને સંદેહ પણ નથી. પૂર્વના સંસ્મરણોમાંથી પોતે સીતા નિર્મી છે એવું એ કંઈક માને છે, પણ પોતે મૂર્છામાંથી જાગે છે ત્યારે સીતાના સંજીવની સ્પર્શથી પોતાની મૂર્છા હટી છે એમ એમને લાગે છે અને એ સીતાને શોધવા જાય છે. બધે નિહાળી નિર્વેદથી કહે છે, હા, અહીં કંઈએ નથી. સીતા કહે છે, ભગવતી, કંઈ કારણ વગર એમણે મારો પરિત્યાગ કર્યો છે, તો પણ એમનું આ રીતનું દર્શન થતાં મારા હૃદયની કેવી દશા થાય છે. સીતા પોતાનો નિષ્કારણ પરિત્યાગ થયેલો એ ભૂલી શક્યા નથી, પણ આ રીતનું દર્શન થતાં, એટલે કે રામ પોતાને પ્રેમપૂર્વક ઝંખે છે એ જોવા મળતા એના હૃદયની દશા જોવા જેવી થઈ જાય છે. જો તમને સ્વપ્ન વાસવ દત્તા યાદ આવવું જોઈએ, ત્યાં આગળ પણ ભાસે એવું જ એક દ્રશ્ય રજૂ કર્યું છે કે ઉદયન બિલકુલ આને ભૂલ્યો નથી. અહીં પણ સીતા જોઈ શકે છે કે રામ બિલકુલ પોતાને વિસર્યા નથી. મૃત્યુ પછી પણ ટકી રહેનારા પ્રેમના દર્શન આગળ સીતા પોતાના પરિત્યાગનું અને તે નિષ્કારણ પરિત્યાગનું શલ્ય જે હૃદયમાં ખૂંચે છે એને પણ ગણકારતા નથી. મૃત્યુ પછી પણ પોતાને માટે આવો પ્રેમ ટકી રહે એમાં એમને માનવ જન્મની ચરિતાર્થતા લાગે છે. રામ બીજી વાર વાસંતીની હાજરીમાં મૂર્છા પામે છે અને સીતાના સંજીવની સ્પર્શ સંજીવનીથી ફરી ભાનમાં આવે છે, ત્યારે પણ એ સીતા માટે વલખે છે. બધી બાજુ જોઈને, હા, શું નથી જ, ઓ અકરુણ વૈદેહી. સીતા કહે છે, સાચે જ અકરુણ છું કે તમને આવા જો છતાં ધરાર જીવું છું. ક્યાં છે દેવી? પ્રસન્ન થા, કૃપા કર. આ દશામાં મારો પરિત્યાગ કરવો તને ઘટતો નથી. રામ કહે છે. સીતા, અરે આર્યપુત્ર, આ તો ઉલટી વાત થઈ. પરિત્યાગ કોણે કર્યો, મેં કે તમે?
સીતા જુએ છે કે પરિત્યાગ થયો હોય તો તે રામને તો પોતાનો પરિત્યાગ થયો હોય એવું લાગે છે. રામની પરિત્યક્ત દશા પોતે સાક્ષાત જુએ છે, એટલે હવે એ પોતાના પરિત્યાગની વાત ક્યાં કરવા બેસે? ઉલટું રામ પોતાને થયેલા ભ્રમની વાત કરે છે ત્યારે વત્સલ પ્રિયતમા પેઠે એ પોતાને નિંદે છે, મેં જ નિર્દય થઈ આર્યપુત્રને વંચનામાં નાખ્યા. પણ આ બધું પોતે નહીં પણ રામ વસ્તુતઃ પરિત્યક્ત છે એવું જ્ઞાન એ હકીકતે તો સીતાને ગમતી વાત છે. પોતાનો સ્નેહ રામ વિસર્યા નથી એ ગમે છે. થોડી વાર પછી ત્રીજા અંકના અંતે વાસંતીની પંચવટીની વિદાય લેતા રામ પોતાની યજ્ઞ સહધર્મચારિણી સીતાની સુવર્ણમય પ્રતિમાનો ઉલ્લેખ કરે છે. ત્યાં સીતાનું પેલું પરિત્યાગની વાત, લજ્જાનું શલ્ય પણ ઉખડી જાય છે. અહો, આર્યપુત્રે મારું પરિત્યાગની લજ્જાનું શલ્ય ઉખાડી નાખ્યું. અને રામ પોતાને મૃત્યુ પામેલી માને છે તે છતાં મૃત્યુ પછી પોતાનું બહુમાન થતું જોઈ, મૃત્યુ પછી પણ પોતે પ્રિયતમને આનંદ આપી રહી છે તે જોઈ સીતા તમસાને હર્ષાસુ સાથે, હર્ષના આંસુ સાથે ઠેકડી કરવાનું મળે એમ જરીક આત્મસ્તુતિપૂર્વક ધન્યતા અનુભવતી કહે છે. સીતા કહે છે, સાચે જ તે ધન્ય છે જેનું આર્યપુત્ર આવું બહુમાન કરે છે અને આર્યપુત્રને રીઝવીને જે સંસારની આશાનો આધાર બની છે. આ રીતે પ્રિયજનના મૃત્યુ પછી પણ તેને માટેનો પ્રેમ અમર રહે છે એનો સાક્ષાત્કાર વિશિષ્ટ પરિસ્થિતિમાં સીતાને થાય છે અને સીતા દ્વારા આપણને પણ થાય છે. પ્રિયજન મૃત્યુ પામે, પ્રેમ મૃત્યુ પામતો નથી, એ તો અમૃત રહે છે. એ અનુભૂતિને કવિ ભવભૂતિએ ઉત્તર રામચરિતમાં સાકાર કરી છે. એનો નિર્દેશ નાટકના પ્રથમ શ્લોકમાં નાંદીમાં જ વિરલ સૂત્રાત્મક વાણીમાં મંત્ર રૂપે થયો છે. નાંદીમાં સામાન્ય રીતે નાટકના વસ્તુનું, પાત્ર વગેરેનું સૂચન હોય. એ પ્રણાલિકા અનુસાર દિવ્યવાણીના સંદર્ભમાં વપરાયેલા નાંદીના અમૃતા આત્માની કલા એ પદમાં આત્માથી રામ અને કલાથી સીતા સૂચવાય છે એમ ટીકાકાર ઘનશ્યામે કહ્યું પણ છે.
તો સીતા એ રામની અમૃત કલા છે. સીતા મૃત્યુ પામે તો પણ એ રામનો અમૃત અંશ છે. અર્થાત આપણે જોયું તેમ ઉત્તર રામચરિતમાં મૂર્ત થતું કવિ ભવભૂતિનું વિશિષ્ટ દર્શન એ આ છે. પ્રેમ એ આત્માનો અમૃત અમૃત અંશ છે. એ નાંદીના અમૃતા આત્મની કલા એ શબ્દોમાં સૂચવાયો છે. ભવભૂતિએ આ રીતે પ્રેમ તત્વનું ગૌરવ કર્યું છે, તેમ છતાં એમણે પ્રેમને આત્માનો અંશ ગણ્યો છે. મોટા કવિઓ સત્યને અતિશયોક્તિથી વિકૃત થવા દેતા નથી. પ્રેમ આત્માની કલા, આત્માનો અંશ માત્ર છે એમ કવિએ કહ્યું છે. પણ સાથે કહ્યું છે પ્રેમ એ અમૃત, અમૃત નહીં, અમૃત અંશ છે, એ કદી મરતો નથી. તો ભવભૂતિનું દર્શન એ પ્રેમ અમૃત છે, એ મૃત્યુથી પણ મરતો નથી. આ એનું સાચું દર્શન છે.